હે કરુણાના કરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. મારા પાપ ભર્યા છે એવા, તારી ભૂલો કરવી સેવા. મારી ભૂલો ના ભૂલ નારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે પરમ કૃપાળુ વાલા મેં પીધા વિશ્વના રે પ્યાલા, વિશ્વને અમૃત કરનારા, વિશ્વને અમૃત કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાના કરનારા રે, તારી કરુણા નો કોઈ પાર નથી. હું અંતરમાં થઈ રાજી, ખેલ્યો હું અવળી બાજી, અવળી સવડી કરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. મને જડતો નથી કિનારો, મારો ક્યાંથી આવશે યારો રે. મારા સાચા ખેવન હારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. ભલે છોરું કછોરું થાય તું, માવતર કહેવાય, મીઠી છાયા ના દે નારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનાર રે, તારી કરુણાનો કોઈ પાર નથી. છે ભક્તનું દિલ ઉદાસી, તારા ચરણે લે અવિનાશી. રાધાના દિલ હરનારા રે, તારી કરુણા નો કોઈ પાર નથી. હે સંકટના હરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી. મિત્રો, આ ભજન સારો લાગે તો વધારે ને વધારે શેર કરજો.